નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજે જૂનની 30 તારીખ હતી, એટલે જૂન મહિનો આજે એન્ડ થયો છે. કાલથી જુલાઈ મહિનો આપણે શરૂ થશે. એટલે આજે છે ને એક લેવલ હું વધારે ડીપમાં એનાલિસિસમાં જવાનો છું. વિડીયો આપણે શાંતિથી જોશું, કારણ કે નવો મહિનો આપણે બધા ટ્રેડર માટે શું લઈને આવે છે એ બી જાણવું બહુ જરૂરી છે. સૌથી પહેલા વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા જે આપણા મહાનુભાવો છે એના ડેટા જોઈ લઈએ. આપણે જો nse, bse અને એમએસઈઆઈ નો ડેટા જોઈએ, ત્રણેય સ્ટોક એક્સચેન્જનો ભેગો કરીએ તો ડીઆઈઆઈ નું માઇનસમાં સેલિંગ છે અને એફઆઈઆઈ બાય કરેલું છે. ખાલી આપણે એફઆઈ નું nse ઉપર ડેટા ટ્રેક કરીએ, આ લોકોએ હમણાં બે બાયફર્કેશન કરી નાખ્યા છે, તો ડીઆઈઆઈ 3300 કરોડનું nse માં બાઇંગ કરેલું છે અને એફઆઈઆઈ સેલ કરેલું. એકંદરે બંને આંકડા થોડાક નાના છે, એટલા બધા મોટા છે નહીં. હવે nifty નો ચાર્ટ જોઈએ. એકંદરે આજે માર્કેટ ન્યુટ્રલ ટુ નેગેટિવ હતું, પણ આમ છતાંય એગ્રેસિવ પુટ જવાના કોઈ આમાં ચાન્સીસ હતા નહીં કે હું એગ્રેસિવ પુટમાંથી હું ટ્રેડ કરું. અને બેંક nifty માં બી ઓલમોસ્ટ સેમ છે, ક્યાંય તમને એગ્રેસિવ પુટ સાઇડના કોઈ સેન્ટિમેન્ટ તમને દેખાશે નહીં. બીજી વસ્તુ કે હમણાં હમણાં તમે માર્ક કરો, જેમ કે આપણું ઇન્ડિયા વિક્સ છે, તો આજે ઇન્ડિયા વિક્સ થોડુંક સવાર પડ્યું ને તો થોડુંક સ્પાઇક થયું હતું ઇન્ડિયા વિક્સ, હે ને? એટલે એ જે માર્કેટમાં જે નેગેટિવિટી આવી હતી થોડી ઘણી, એનું એ એક્ઝામ્પલ છે. અને ઇન્ડિયા વિક્સનું બિહેવિયર થોડુંક આપણે જોઈ લઈએ તો કન્ટિન્યુઅસલી એ હમણાં હમણાં આવી રીતના નીચે જ પડ્યું છે, અને એટલે જ માર્કેટ આપણું થોડું રિકવર થયું હતું. હવે જોઈએ કે હવે આ શું કરે છે, તો એક આપણી નજર થોડીક ઇન્ડિયા વિક્સ ઉપર રહેશે. થોડીક ઇન્ડિયા વિક્સ, એવું જરૂરી નથી કે ઇન્ડિયા વિક્સ જેમ કરે એમ હંમેશા સાચું જ હોય, એ તો ઇન્ડિયા વિક્સ તો ખાલી માર્કેટની વોલાટિલિટી અને સેન્ટિમેન્ટ માટે જોઈએ છે. પણ મેં આ તમને એટલા માટે દર્શાવ્યું કે આનું હમણાં હમણાં એકાદ બે મહિનાથી બિહેવિયર કેવું હતું, શું સરેરાશ ઉપર જતું હતું કે સરેરાશ નીચે આવતું હતું. તો આ સરેરાશ નીચે આવવાની એને 2 મહિનાથી ટ્રાય કરેલી હતી. આપણું માર્કેટ સરસ રિકવર થયું હતું. જુલાઈ મહિનો શું લઈને આવે છે વિક્સમાં એ બી આપણે ધ્યાન રાખશું. એના પછી આપણે વાત કરી લઈએ કે ઓવરઓલ nifty નું બિહેવિયર. તમે જુઓ ને, તમે આ ડેઇલી ચાર્ટમાં જેવા nifty માં જાઓ ને તો તમને અહીંયા કોઈ મેજર વીકનેસ નથી બતાતી. જે એણે આખા રેન્જ બનાવી હતી એ રેન્જ સરસ તોડી અને ઉપર એણે સ્ટેબિલાઇઝ કરવાની ટ્રાય કરી છે. 25,200ની હું વાત કરું છું, બરોબર? 25,200, 24,800ની ઉપર એણે સરેરાશ એ રેન્જ બનાવીને બેઠું છે. એટલે મારો હજી એક થોડોક મીડિયમ ટર્મ વ્યૂ પોઈન્ટ શું છે ખબર છે? જ્યાં સુધી તમે એક આ રેન્જ જોવો છો ને 24,400 માની લ્યો, ચલો 24,400, જ્યાં સુધી આને એ નીચેની તરફ ક્રોસ નહીં કરે ને હું પુટ સાઈડ બહુ વિચારીશ નહીં મારી લાઈફમાં, બરોબર? આ એક મારો વ્યૂ પોઈન્ટ છે, વર્ષોના એક્સપિરિયન્સથી છે કે ભાઈ ત્રાજવું અત્યારે છે એ કઈ તરફ વધારે નમેલું છે, એટલે મને વધારે ટ્રેડ કઈ રીતે તરફ મળશે, મારા એસએલ કઈ રીતે બહુ ઓછા હિટ થશે, એ હું તમને વાત કરું છું. એટલે બાય ઓન ડિપ્સ કરું કે સારી સારી અપસાઇડની ઓપોર્ચ્યુનિટી શોધું. અનનેસેસરી હું પુટમાં ન જાઉં કે અનલેસ કે મારી પાસે કંઈ સ્ટ્રોંગ રીઝન હોય, બરોબર? એ જ રીતે તમે બેંક nifty જો તો બેંક nifty માં એણે ક્યારની એક રેન્જ તોડી નાખી છે અને એ રેન્જ છે એનો જે લો આવે છે 54,400 છે, બરોબર? એટલે જ્યાં સુધી હજી એક આ 54,400 ની નીચે નહીં તોડે, બેંક nifty માં બી એગ્રેસિવ પુટમાં નહીં જાઉં. હા, વન્સ ઇન અ વાઇલ ઓપોર્ચ્યુનિટી મળશે, સેટઅપ હશે, પેટર્ન હશે, બધું મારા લોજિક પ્રમાણે જતું હશે તો ઠીક છે, બાકી હું એગ્રેસિવલી આમાં નહીં જાઉં આમાં બંનેમાં, બરાબર? એ એક વસ્તુ છે જે મેં નક્કી કરેલી છે. બીજી વસ્તુ કે તમે આમ ઇન્ટરિમ બેઝિસ ઉપર આપણે જોતા હોય માર્કેટને, તો આપણે હજી કઈ રીતે જોવું, ખાસ કરીને nifty, બેંક nifty ને, તો જ્યાં સુધી મને લાગે છે કે આ જે લેવલ છે, હવે આ લેવલ એ કયું છે 25,100, 25,100 ઉપર જેટલું રહેશે એ એટલું સારું રહેશે, કારણ કે પોઝ લઈને ત્યાં ઉપર ગયું હતું, ઇનસાઇડ કેન્ડલ ઉપર આપીને ગયું હતું. એટલે એ ખાલી હું આગલા 2-3 દિવસ માટેનો એક વ્યૂ પોઈન્ટ કહું છું કે 25,100 ઉપર જેટલું રહેશે એ સારું હશે. એ જ રીતે તમે બેંક nifty જુઓ ને તો બેંક nifty બી એક આ ઇનસાઇડ કેન્ડલ બનાવીને ગયું હતું અને એનો હાઈ હતો 56,800. એટલે જ્યાં સુધી હજી આ 56,800 ઉપર રહેશે ત્યાં સુધી સારું હશે, હજી આપણને બહુ સારી મુવમેન્ટ મળશે એવું આશા એવું લાગે છે. એટલે intraday ના 2-3 દિવસ માટે એ લેવલે આપણે ધ્યાનમાં રાખી લઈશું, બરોબર છે? આ તો વાત થઈ ગઈ nifty, બેંક nifty ની બહુ સરસ રીતે વાત થઈ ગઈ. હવે IT સેક્ટરની વાત કરીએ. આપણું બહુ સરસ IT sector કે જેણે 38,400 તોડી અને 38,900 કે એના ઉપર ગયું હતું. અહીંયા જો 39,570 ઉપર ગયું હતું, એટલે બહુ 1000 પોઈન્ટ આપણા લેવલની ઉપર આ જતું રહ્યું છે અને આ લેવલ ઉપર હજી છે. જ્યાં સુધી આ 38,400 ઉપર છે બહુ સારી વાત છે. એના અંદર આવી જાય તો ખરાબ વાત નથી. ખરાબ વાત ત્યારે જ છે કે એ 36,600 ને બ્રેક કરશે, જે હજી મને નજીકના ભવિષ્યમાં લાગતું નથી ચાર્ટ જોઈને, બરોબર? એટલે હજી હું તો ચાહીશ કે આ 38,400 ઉપર સ્ટેબિલાઇઝ થાય. સ્ટેબિલાઇઝ શું, આની હજી ક્રોસ કરીને આગળ વધે, એને વધવું જોઈએ, એને ઘણો બધો ટાઈમ લીધો છે, બરોબર? એ ટાઈમ દર્શાવે છે કે મારે માર્કેટમાં હજી અપસાઇડની લિક્વિડિટી, અપસાઇડના ફંડ ઓછા છે હજી માર્કેટમાં. પણ જે આ nifty ને હજી જો પુશ કરશે તો આ જ કરશે. પણ માની લ્યો કે કોઈ સંજોગો અનુસાર આ 38,400ની અંદર પાછું આવી જાય તો એ nifty માટે સારું નથી, nifty પાછી વીકનેસ બતાવશે. અને હજી હું વધારામાં ડીપમાં નથી જતો કે 36,600નું શું થાય, કારણ કે એ હજી IT sector માટે 3,000 પોઈન્ટ નીચે નાખી દેવા, તો એનું અત્યારથી સ્પેક્યુલેશન કરીને કોઈ ફાયદો નથી. આજથી 15 દિવસ પછી વાત કરશું, અત્યારે આપણે વાત નહીં કરીએ. એટલે હું તો આ લેવલ જોઈશ કે આ લેવલ આ તરફ જઈએ છે કે આ તરફ જઈએ છે, એ રીતે તમે જોજો nifty ખાસ એને ફોલો કરશે અને એ રીતે IT sector ઉપર આપણે બધાની નજર રહેશે. ફાર્મા સેક્ટર જોઈએ તો વન્સ અગેઇન અલગ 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 એ પોઈન્ટ બનાવી બનાવી અને વળી પાછું ઉપર જાય છે. બહુ સારી વાત છે આ. જો આની ઉપર ક્રોસ થઈ જાય 22,250 તો બહુ સરસ વાત રહેશે, nifty ને આનોય પુશ મળશે. ઇમેજિન કે કોઈ એક દિવસે IT sector up જશે અને આ અપ જશે, એટલે nifty બહુ સરસ અપ જવાનો છે, એટલે એ તમે ધ્યાન રાખજો. અને આ આપણું હતું ફાર્મા ફાર્મા ઇન્ડેક્સ હતું, આપણું એફએમસીજી ઇન્ડેક્સ અહીંયા છે. એફએમસીજી ઇન્ડેક્સ ક્યારનું આ હાઈ જોઈ લ્યો, આ હાઈ જોઈ લ્યો, આ હાઈ જોઈ લ્યો, એકંદરે નીચે આવેલું છે. એના nifty ને એટલો બધો સપોર્ટ કરેલો નથી. અહીંયા છેલ્લા દિવસથી ઘણા બધા કોન્સોલિડેશન થાય છે. એટલે આની એક ચેલેન્જ એ છે કે એ 56,000ની ઉપર જાય તો સારું, બરોબર? કમસે કમ એક આ ક્રોસ કરે ને તો સારું, બરોબર? એણે થોડોક આપણને દગો આપ્યો છે nifty ને, ન તો nifty થોડુંક હજી વધારે જમ્પ માર્યું હોત. બીજી વસ્તુ કે તમે IT સેક્ટરનું બિહેવિયર આજે intraday માં જોયું હોત ને, ઘણા મને ટ્રેડરના મેસેજ આવ્યા હતા અને મેં તમને ઘણા સમયથી કીધું છે કે IT સેક્ટરને ફોલો કરો. IT સેક્ટરમાં આપણે રેડ કેન્ડલ થિયરી હતી કે અમુક વખતે આવી રેડ કેન્ડલ આવે ને રિકવર થાય જ છે હંમેશા, અને બહુ સરસ રીતે થઈ. એટલા માટે તમે IT સેક્ટરના હેવીવેટ સ્ટોક જુઓ ને તો એ પોઝ લઈ અને રિકવર થયા જ છે. તમે ટીસીએસ જુઓ, તમે ઇન્ફોસિસ જુઓ, તમે બીજા અમુક સ્ટોક જુઓ ને તો પોઝ થઈને રિકવર થયેલા જ હતા. એટલે શું કે અમુક વખત આપણે સેક્ટર પકડી લઈને અને સેક્ટરમાં અમુક આપણું સેટઅપ આવતું હોય ને તેના મુજબથી આપણે એના સ્ટોકમાં બહુ સારી એવી એન્ટ્રી કરીને પ્રોફિટ કમાઈ લઈએ. હોઈ શકે ઘણીવાર nifty બેંક nifty બોરિંગ ચાલે છે, બહુ મજા ન આવી ટ્રેડ કરવાની, અથવા તો એક સારા ટ્રેડ મળતા નથી કે જેમાં એગ્રેસિવ મૂવ આવે છે, બરોબર, લિક્વિડિટી મળતી નથી. એ સમયે સ્ટોકમાં trading કરવાનું ચાલુ રાખો. સ્ટોકને તમે આમ ખૂણામાં મૂકી ન દો. હું બહુ બહુ વસ્તુ આ રિપીટ કરી ચૂક્યો છું. સેક્ટર પ્રમાણે ચાલશો તો સ્ટોકમાં બહુ બહુ સરસ સરસ ઓપોર્ચ્યુનિટી મળશે. એટલે જે હવે આપણો જુલાઈ મંથ ચાલુ થાય છે, ઇન્ડિયા વિક્સનું બિહેવિયર જોશું, nifty બેંક nifty ની શું રેન્જ છે, અપસાઇડ ડાઉનસાઇડ બ્રેક કરે છે ડેઇલી ગ્રાફ ઉપર એ જોશું. બીજી વસ્તુ, આપણે હજી જો nifty નો વીકલી ચાર્ટ જોઈ લઈએ ખાલી, તો આપણે એક નવો મહિનો સ્ટાર્ટ થાય છે એનું એનાલિસિસ કરીએ ને, તો જૂન મહિનામાં જો એગ્રેસિવ મૂવ આપેલી છે અને અમુક આ બધી કેન્ડલ જો, બરોબર, એમાં હજી મને આમાં ક્યાંય વીકનેસ નથી દેખાતી અને બહુ સારો એકચ્યુઅલી સપોર્ટ દેખાય છે કે માર્કેટ કરવા શું માંગે છે, બરોબર. આ વીકલી ચાર્ટ મેં તમને બતાવી દીધો. બેંક nifty માં જો બહુ સારી જે લાસ્ટ એક વીકમાં 1100-1200 પોઈન્ટની મુવમેન્ટ આવી ગઈ. nifty માં તમે જુઓ કે આખી કેન્ડલ બનેલી છે લગભગ 500 પોઈન્ટની, તો છે નેટ ટુ નેટ બાઇંગ ત્યાં વધેલું છે. કેટલું આ બાઇંગ ટકે છે હવે જુલાઈ મહિનામાં, શું પ્રોટેક્શન થાય છે, બાયર્સ ડિફેન્ડ કરે છે કે નથી કરતા, એ હવે જોવાની વાત છે અને એ મજા આવશે જુલાઈ મંથમાં ટ્રેડ કરવાની, બરોબર. એટલે મારા વિડીયો રોજ જોયા રાખજો. એક કે બે દિવસ કોઈ દિવસ વધારે કામ મારે હોય તો મિસ થાય છે, પણ હું ટ્રાય કરીશ કે આના રેગ્યુલર અપડેટ કરું. બીજું કે ઘણા લોકોની રિક્વેસ્ટ હતી એટલે મેં હમણાં Personal Mentorship શરૂ કરેલી છે કે જેમાં 2 કે 3 ટ્રેડરથી હું વધારે લેતો નથી. તમે એક દિવસ આવો અમદાવાદમાં, મારી સાથે આખો દિવસ સ્પેન્ડ કરો, બહુ સરસ રીતે તમને હું સ્ટોક માર્કેટમાં તૈયાર કરી દઈશ અને ફીસ આપણી એકદમ રિઝનેબલ હોય છે. જો તમે સ્ટોક માર્કેટમાં એકદમ નવા હોય, જો તમને પ્રોફિટ લોસના ચંગુલમાં ફસાઈ ગયા હોય કે ભાઈ પ્રોફિટ લોસ પ્રોફિટ લોસ, અથવા તમે બહુ મોટો લોસ કર્યો હોય, આ 3 ટ્રેડર છે ને એ મારું મેજર ફોકસ છે. મને લાગે છે કે જો તમે એકદમ સિરિયસ ટ્રેડર હોય, અને જો તમે હું જે કહું એ બધું ફોલો કરો બહુ સરસ રીતે, તો તમને બહુ સરસ રસ્તોય મળી જશે, તમારો સમય બચશે. સૌથી પહેલા તો ટાઈમ, તમારી કેપિટલ વાઇપ આઉટ નહીં થાય. અને જો તમને લોસ થયો છે તમે રિકવર તો કરશો, પણ તમે નેટ ટુ નેટ એક સારા પ્રોફિટેબલ બનીને બહુ ઓછા સમય બહાર નીકળશો. તો અને આ MENTORSHIP મને સમય નથી હોતો એટલે હું સેટરડે અથવા સન્ડે જ આપું છું અને એવા ટ્રેડર સાથે વર્ક કરવાનું પ્રિફર કરું છું જે સિરિયસ છે, બરોબર? અને હું 8-10 ટ્રેડર નહીં લેતો નથી, 2-3 ટ્રેડરથી વધારે લેતો જ નથી. અને એના વિશે તમારે મને કોન્ટેક્ટ કરવું હોય તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને એટલે બધી જગ્યાએ મેં મારી Telegram ની લિંક આપેલી છે, ત્યાંથી તો મને કોન્ટેક્ટ કરી શકો કે સર આ MENTORSHIP શું છે, તમારી ચેલેન્જ મને ડિસ્કસ કરી શકો, એ પ્રમાણે હું બહુ સરસ રીતે તમને તૈયાર કરીશ મારી અંદર, બરોબર છે? મળતા રહેશું આપણે. Let's hope કે જુલાઈ મહિનો આપણા બધા માટે બહુ સારો જઈએ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness.